છું ભાઉ દીદી. આજે શ્રોતા મિત્રોને કહી દઈએ કે આપણી સાથે શ્રી ચંદ્રકળાબેન કુંવરજીભાઈ ગોહિલ પ્રાથમિક શાળા રાજકોટના બાલદોસ્તો છે. ત્રિષા, ભવ્યા, હરિયાળી, નિયતિ,
રાજવી, ટ્વિંકલ, ધૂન, શ્રિયા,
માહી, કાવ્યા અને મિરલ. આ બધા જ બાલદોસ્તોની કૃતિઓનું સંકલન કરશે
કુંજ ભીમજિયાણી.
તો
મિત્રો, તમને બધાને શું સાંભળવું બહુ ગમે?
વાર્તા.
હા, તો સરસ મજાની વાર્તા લઈને આવ્યા છે નાના નાના ભવ્યાબેન.
નમસ્તે, ચાલો વાર્તા સાંભળીએ. વાર્તા પણ એવી કે જેમાંથી કંઈક બોધ પણ મળે અને આનંદ પણ મળે. એક શહેરમાં બે મિત્રો રહેતા હતા. એકનું નામ નટુ અને બીજાનું નામ ગટુ. બંને પાકા મિત્ર હતા. નટુ તો ખૂબ મહેનત કરે અને હોશિયાર પણ. પણ આપણા ગટુભાઈને ભણવાનું સાવ ન ગમે. એક દિવસ બંને મિત્ર શાળાએ જતા હતા. ત્યાં તેને રસ્તા પર એક ચકલી પડેલી જોઈ. નટુએ અને ગટુએ તો ચકલીને ઉપાડી પંપાળીને બાજુ પર મૂકી અને બંને મિત્રો ચાલતા થયા. ત્યાં જ ચકલી બોલી, અરે નટુ, અરે ગટુ, ઊભા રહો. નટુ અને ગટુ કહે, અરે આ ચકલી તો બોલે છે. ચકલી કહે, હા, હું બોલી શકું છું. હું જાદુઈ ચકલી છું. માંગો, તમારે શું જોઈએ છે? આ સાંભળી ગટુ કહે, મને તો એક જાદુઈ પેન્સિલ જોઈએ છે જે મારું બધું જ લેશન કરી દે. ચકલી તો કહે, હા, હું તને જાદુઈ પેન્સિલ આપી તો દઉં, પણ તારે પેન્સિલના વખાણ કરવા પડશે. ફરી ચકલી બોલી, નટુ, તારે કંઈ નથી માંગવું? નટુ કહે, મને મારી જાત મહેનત કરવાની અને આગળ વધવાની શક્તિ આપો. ગટુ કહે, નટુ, કંઈક સારું સારું માંગી લે. પણ નટુ કહે, ના, મારે તો મારી જાતે જ મહેનતે આગળ વધવું છે. પછી બંને મિત્રો શાળાએ ગયા. આજે શાળાએ તો ખૂબ લેશન આપ્યું હતું. ઘરે જઈ નટુએ તો પોતાની જાદુઈ પેન્સિલ બહાર કાઢી અને તેના વખાણ કરવા લાગ્યો. સુંદર અક્ષર લખતી જાય, ટકટક વાતો કરતી જાય, પેન્સિલ મારી જાદુવાળી ઝટ ઝટ લેશન કરતી જાય. ત્યાં તો નટુભાઈનું બધું લેશન ફટફટ થવા લાગ્યું. સવારે જ્યારે બંને મિત્રો શાળાએ મળ્યા ત્યારે ગટુએ પોતાનું સુંદર અક્ષરે લખેલું લેશન બતાવ્યું. નટુ કહે, જો ગટુ, તું પેન્સિલ પર આધાર ન રાખ. પણ ગટ્ટુ તો માને જ નહીં. હવે રોજ ગટ્ટુ ઘરે જઈ જાદુઈ પેન્સિલના વખાણ કરે.
સુંદર અક્ષર લખતી જાય, ટક ટક વાતો કરતી જાય, પેન્સિલ મારી જાદુવાળી ઝટ ઝટ લેશન કરતી જાય. આમ કરતા કરતા વર્ષ પૂર્ણ થવા આવ્યું અને વાર્ષિક પરીક્ષા આવી. ગટુભાઈને તો થયું કે હું તો મારી જાદુઈ પેન્સિલ વડે આખું પેપર લખીશ. પણ જેવા બંને મિત્રો શાળાએ પહોંચ્યા ત્યાં જ તેના શિક્ષકે કહ્યું, બાળકો, હવે તમે મોટા થઈ ગયા છો, હવે તમારે પેન્સિલથી નથી લખવાનું, હવે તમારે બોલ પેનથી લખવાનું છે. આ સાંભળી ગટ્ટુભાઈના હોશ કોશ ઉડી ગયા અને તે તો બોલ પેનથી લખવા લાગ્યો. લખતા લખતા ગટ્ટુભાઈના હાથ દુખવા લાગ્યા. હાથ દુખવાને કારણે તે રડવા લાગ્યો અને નટુ સામે જોવા લાગ્યો. નટુને કહે, નટુ નટુ, તું સાચું કહેતો હતો, મેં તારી વાત માની લીધી હોત ને તો અત્યારે આવું ન થાત. હવે હું પણ તારી જેમ જાતે મહેનત કરીને જ આગળ વધીશ. અને ગાવા લાગ્યો. સુંદર અક્ષર લખતી હતી, ટક ટક વાતો કરતી હતી, પેન્સિલ મારી જાદુવાળી મારી પાસે રહેતી હતી. તો બાળ મિત્રો, આપણને આ વાર્તા ઉપરથી એ બોધ મળે છે કે આપણે જાતે જ મહેનત કરવી જોઈએ અને આગળ વધવું જોઈએ, કોઈના ઉપર આધાર રાખવો જોઈએ નહીં. આભાર.
વાહ, વાર્તા તો સરસ કરી ભવ્યાએ.